ભેળવી હતી એ તોય ભેળવી દઈ. અને એક કાનની જ ઓલું જડી હતી, એ પહેરે ને ઓલું સૂટ, એ પહેર્યું હતું, એ જડ્યું હતું એક.
હમ.
જસો કે ભાઈ લઈ લીધું અને આને દે નહીં, એની બાયડી લઈ ગયું કોરધાન રાનર એ કર કાંઈ પાછું મેં દેખાડ્યું દેખાડ્યું નહોતું ને કેવી કેટલાક દી એક દી દેખી ગયો કોને કેમ તો ખોટું છે, ખોટું છે, ખોટું કાંઈ નહોતું. હું હોનીનું બતાવી આવી હતી એક બંગડી, બે જણા બેઠા ને એમાં ઓલી મારી એના મારે એ બંગડી ઓલી કાઢીને ખીજમાં ખીજમાં નાખી દીધી.
ખોટું હોય વળી.
પછી અમે બધા જાતા હતા બે ત્રણ જણિયા, છોકરી હોય તે મારે ભેગ્યો આપણી હોય છું.
હમ.
અમે ક્યાંક જાતા હતા ને ત્યાં અમને મારી નજર આમ વાડે હતી, આમ રસ્તો હતો ને આમ વાડે હતી, અમે રસ્તામાં જાતી છું તમને આમ કાંઈક આફડું આફડું આંખોમાં પીળું પીળું આવ્યું.
હમ.
એ બંગડી ઓલા એ મારી ત્યાં નાખી એટલે મારી આંખોમાં પીળું પીળું બંગડી હું દેખી ગઈ, કોઈ ન દેખ્યું, મારી નજરે પડી.
આંખમાં પીળું પીળું આવ્યું.
મેં તો કોઈને કહ્યું નહીં ને વાંક લીધો હતો બંગડી જાડી અને એકદમ વજનવાળી.
હે.
પછી મેં તો કોઈને રસ્તામાં રહી કોઈ ન રહે.
ખોટી.